નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ભારતીય ટીમ આ સમયે સાઉથ આફ્રિકાના પ્રવાસ પર છે, જ્યાં ટીમ ટેસ્ટ સિરીઝ રમી રહી છે. સાઉથ આફ્રિકાના પ્રવાસ બાદ ટીમ ઇન્ડિયાને અફઘાનિસ્તાન સામે ત્રણ ટીમ મેચની ટી ટ્વેન્ટી સિરીઝ રમવાની છે, જ્યારે જૂનમાં અમેરિકા અને વેસ્ટ ઇન્ડિઝની યજમાનીમાં ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર ચોવીસ રમાવાનો છે. તે માટે બીસીસીઆઈ ટીમ તૈયાર કરવામાં લાગેલી છે. ટી ટ્વેન્ટીમાં નવા ખેલાડીઓને પણ તક આપવામાં આવી રહી છે. આ વચ્ચે સમાચાર સામે આવ્યા છે કે ટીમ ઇન્ડિયાના પૂર્વ ચેમ્પિયન કેપ્ટન મહેન્દ્રસિંહ ધોનીની ટીમમાં વાપસી થઈ શકે છે, કારણ કે ટીમ ઇન્ડિયાના હેડ કોચ રાહુલ દ્રવિડ અને મુખ્ય પસંદગીકાર અજીત અગરકર આ વખતે ધોનીને મોટી જવાબદારી સોંપી શકે છે. અમેરિકા અને વેસ્ટ ઇન્ડિઝની આગેવાનીમાં રમાનારા ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ભારતીય ટીમની નજર છે. ભારતની ટીમે આઈસીસી વનડે વર્લ્ડ કપમાં શાનદાર પ્રદર્શન કર્યું હતું, પરંતુ ફાઇનલમાં ભારતની હાર થઈ હતી. ટી ટ્વેન્ટીમાં પણ ભારતીય ખેલાડીઓ શાનદાર પ્રદર્શન કરી રહ્યા છે. તેવામાં ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ભારતીય ટીમ એક દાવેદારના રૂપમાં ઉતરશે.